આપણે ત્યાં શેર બજારમાં ત્રણ નામો લગભગ સૌથી વધારે બોલાતા રહેતા હોય છે. આ ત્રણ નામો એટલે અમેરિકાની વોલ સ્ટ્રીટ, આપણી દલાલ સ્ટ્રીટ અને dow jones. આ ત્રણેય શબ્દોના ઇતિહાસ સાથે વૈશ્વિક શેર બજારના ઇતિહાસની અમુક રસપ્રદ વાર્તાઓ જાણીએ. પહેલાં વાત કરીએ ડાઉ જોન્સની. share market સાથે જે લોકો જોડાયેલા ના હોય એવા ઘણા લોકોને એમ લાગે કે dow jones જે છે એ કોઈ એક જગ્યાનું નામ કે બિલ્ડિંગનું નામ હશે, પણ હકીકતમાં આ બે વ્યક્તિઓના નામ છે. વાત છે ઓગણીસમી સદીના અંતની. અમેરિકામાં ઉદ્યોગો ધમધમી રહ્યા હતા, પણ સામાન્ય માણસને શેર બજારની ચાલ સમજવી અઘરી હતી. એ સમયે ચાર્લ્સ ડાઉ અને એડવર્ડ જોન્સ આ બે પત્રકારો હતા. ચાર્લ્સ ડાઉનું માનવું હતું કે શેર બજારના હજારો શેર્સને જોવાની બદલે જો આપણે દેશની મુખ્ય કંપનીઝના અમુક ભાવની સરેરાશ કાઢી લઈએ તો ખબર પડી જાય કે બજાર ઉપર છે કે નીચે. હવે આ વિચારને અમલમાં મૂકવા માટે તેમણે અઢારસો ને બ્યાસીમાં dow jones એન્ડ કંપની શરૂ કરી. અઢારસો છન્નુંમાં તેમણે અમેરિકાની બાર મોટી કંપનીઝના જે શેર્સ છે એના ભાવની સરેરાશ કાઢીને એક ઇન્ડેક્સ બનાવ્યો અને આ ઇન્ડેક્સનું નામ પડ્યું dow jones ઇન્ડસ્ટ્રીયલ એવરેજ. આજે પણ દુનિયા એ આંકડા પર નજર રાખીને જ અમેરિકન માર્કેટની સ્થિતિ જે છે એ નક્કી કરે છે. હવે વાત બીજી વાત વોલ સ્ટ્રીટની, એક દિવાલ જે વિશ્વનું આર્થિક કેન્દ્ર બની ગઈ. વાત છે સત્તરમી સદીની, જ્યારે અમેરિકામાં ન્યૂયોર્ક શહેર જે છે એ ન્યૂ એમ્સ્ટરડેમ તરીકે ઓળખાતું હતું અને ત્યાં નેધરલેન્ડના ડચ લોકોનું શાસન હતું. વર્ષ સોળસો ત્રેપનની આસપાસ ડચ વસાહતીઓને સતત ભય રહેતો કે અંગ્રેજો અથવા મૂળ નિવાસી અમેરિકન્સ અથવા ચાંચિયાઓ તેમના પર હુમલો કરશે. પોતાની સુરક્ષા માટે તેમણે મેનહેટન ટાપુની ઉત્તરીય સરહદ પર લાકડાની એક મજબૂત અને ઊંચી દિવાલ બનાવી દીધી. આ દિવાલની સાથે જે કાચો રસ્તો જતો તેને લોકો the street by the wall એવું કહેવા લાગ્યા. સમય જતાં દિવાલ તો તૂટી ગઈ, પણ રસ્તાનું નામ વોલ સ્ટ્રીટ રહી ગયું. અને ત્યારબાદ સત્તરસો ને બાણુંમાં ચોવીસ જેટલા શેર દલાલોએ ભેગા થઈને કરાર કર્યો અને આ કરાર બટનવુડ એગ્રીમેન્ટ તરીકે ઓળખાયો. અને આ બટનવુડ એગ્રીમેન્ટ શું કામે? કેમ કે આ લોકો બટનવુડ નામના એક ઝાડની નીચે મળ્યા હતા. આ જગ્યા વોલ સ્ટ્રીટ પર હતી અને અહીંથી જ ન્યુયોર્ક સ્ટોક એક્સચેન્જનો પાયો નંખાયો. અને હવે ત્રીજી વાત આપણી દલાલ સ્ટ્રીટની. વડના ઝાડથી શેર બજાર સુધીની સફર એટલે દલાલ સ્ટ્રીટ. મુંબઈમાં અઢારસો પચાસના દાયકાની વાત છે. એ સમયે આજના જેવી મોટી ઇમારતો કે કમ્પ્યુટર્સ તો હતા નહીં, એટલે મુંબઈના ટાઉન હોલની સામે એક વડના ઝાડની નીચે પાંચ કે સાત શેર દલાલો જે છે એ ભેગા થતા અને શેર્સની લેવેચ કરતા. ધીમે ધીમે દલાલોની સંખ્યા વધતી ગઈ અને જગ્યા ટૂંકી પડવા માંડી, એટલે તેઓ એક ઝાડ નીચેથી બીજા ઝાડ નીચે અને ત્યાંથી રસ્તા પર એમ ફરતા થયા. એટલે લગભગ બે દાયકા સુધી એ લોકો આમનામ ભટકતા રહ્યા. એ પછી અઢારસો ને ચુમ્મોતેરમાં દલાલોએ એક કાયમી જગ્યા શોધી લીધી, જે રસ્તા પર આ એક્સચેન્જની નવી ઇમારત એટલે કે આજનું બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈ બન્યું છે અને જ્યાં દલાલોનો જમાવડો રહેતો એ રસ્તાને સત્તાવાર રીતે દલાલ સ્ટ્રીટ નામ આપવામાં આવ્યું.
આમ એક દિવાલ, બે પત્રકાર અને એક વડનું ઝાડ, આની નીચે શરૂ થયેલી એ સફરે આજે વિશ્વના અર્થતંત્રને ઘણી નવી ઓળખ આપી છે. આવી નાની નાની પણ મજાની માહિતી માટે જોડાયેલા રહો jamawat jordaar સાથે. નમસ્કાર.